આમોદ તાલુકાના તેલવા ગામે લગ્ન પ્રસંગ પતાવી પરત ફરતા મિત્રોની બાઇકને વીજ થાંભલા સાથે અથડાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે બે લોકોને ઈજા પહોંચી હતી. આમોદ તાલુકાના તેલવા ગામ નજીક લગ્ન પ્રસંગ પતાવી પરત આવતા આમોદના માંડવા ફળિયા નજીક ત્રણ યુવાનો બાઇક સાથે વીજ પોલ સાથે અથડાતા યુવકનું મોત થયું હતું, જ્યારે બે યુવકોને ગંભીર ઈજા પહોંચી હતી. આમોદના માંડવા ફળિયામાં રહેતા ત્રણ મિત્રો મોટરસાયકલ લઈને તેગવા ગામે લગ્ન પ્રસંગમાં ગયા હતા. લગ્ન પ્રસંગ પતાવી તેઓ પોતાના ઘરે પરત આવી રહ્યા હતા. તે દરમિયાન કોઈક અગમ્ય કારણસર મોટરસાયકલ તેગવા ગામ નજીક વીજ પોલ સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ મિત્રો માર્ગ ઉપર પટકાયા હતા, જેમાં એક મિત્રને ગંભીર ઈજા પહોંચી હતી. તેને સારવાર અર્થે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો હતો. 20 વર્ષ રાહુલ મેલા રાઠોડ નામના યુવાનને તબીબે મૃત જાહેર કર્યો હતો, જ્યારે અન્ય બે યુવાનોને Bharuch સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે રાહુલના પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ હતી. આમોદ પોલીસે અકસ્માત મોત અંગે ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.